આ બંકો હું સરપંચ બહુ ઉભા રહેવાના, ઉભા રહેવાના, ઉભા રહેવાના, ઉભા રહ્યો. અલ્યા ઉભા ના રહું તો મારું નામ શકતો નહીં. હા હા હા. અલ્યા પણ તમે શું વિચાર કરો છો? આશી રાત ઊંઝો નથી. એનું એ સપનું, એનો એ આશી રાત આવ્યો મને. હું 32 વખત હાર્યો, શું વાત કરું? અલ્યા ભમરા ફાયદા છે આજ. તો મારો બેટો આશીર્વાદ ઊંઝો નહીં, પણ એમ કરવા જે કદાચ ભમરાને ફોન કરો. અલ્યા ભમરા.
બોલો સત્તાજી.
અલ્યા મારું હારું આશી રાત ઊંઝો નથી લ્યા, શું કરું?
કેમ?
અલ્યા મારો બેટો આશી રાત ચૂંટણી જોઈ.
ચૂંટણી?
ઓવે.
તે તમારે કોઈ ઉભું રહેવાનો વેત છે શું?
અલ્યા ઉભો તો રહ્યા વગર ના રહું લ્યા.
તો આવો હેડો, રાવણ બીજું જોવામાં આવે ને કરા કંકુ ના.
પેલી 32 વીઘા વેચી, પણ આ 3 વીઘા નથી રાખવી.
રાખવી જ નથી, વેચી મારે પણ સરપંચમાં થાવું જરૂર.
પણ તમે સોચ એટલે તમે બધા મારા ઘેર આવો, આ તો ફોર્મ ભર્યા વગર ના રહો.
હું આ ત્રણ રસ્તે ગયો તો બજાર છે, હવે આવડો ઘેર તમે જરા આવી ગયો, આવી ગયો ત્રણ રસ્તે.
રાતો રાત આ તો વેચી મારું લ્યા.
હા હા, વેચી જ મારી, રાખવી જ નથી.
પેલો મને કેટલા વર્ષથી મારા બાપને હરાયો છે ને મને હરાયેલા, મને આશીર્વાદ હું જ નથી આવી લ્યા.
ના ના, સરપંચ થાવ એટલે થાવ, ગમે એમ થઈ જાય.
પણ સરપંચ થયા વગર ના રહો, ના રહો, ના રહો, સરપંચ તો થાયો જ.
ના સર, હવે પગારથી આવ્યો છું તે હવે સરપંચ ફોન આવ્યો, જાતા હું જઈ હવે.
લ્યા ભમરાજી, ચી બાજુ હેડ્યા હો?
અલ્યા નાથા.
હા.
અલ્યા કરશે ને આયો તો સગતાજી નો ફોન.
એટલે ઓય અમારે ફોન આવ્યો તો.
હું ગયેલો તો બજાર.
ઓવે.
તે સગતો જોઈ 32 વીઘા તો વેચી રહ્યા છે.
ને હવે 2 વીઘા વધી છે કોક લાગે.
હવે 2-3 વીઘા જેવી છે.
ઓવે.
એટલે ભરે છે સરપંચમાં ફોરમ. તે હું કહો તો 3 3 વીઘા છે ને એ મિલી લેવાના છે, પણ તોય આપણે ફોન કર્યો છે એટલે જાવ તો પડશે.
છે.
એ શું ચર્ચા કરીશું નહીં કરતા.
એવું એમ ને?
એ આપણે હવે આ રામનામ જે ચર્ચા કરવી છે એ કરશે બરાબર, પણ ફોરમ તો શોખ ભરતો લ્યા ભરામ.
બાયરે બરાબર એને તો.
ભરાવવું જ પડશે.
ઓલી 3 વીઘા એ વેસાય મારે મારે.
એ સાઈઝ મારવી છે.
હા, હેડો તાણ, હેડો હેડો.
કોઈ રાખવું નહીં.
અલ્યા મારો બેટો હું કઈ ના આવ્યો આ ભમરાની એને, પણ મારા બેટા આ વાયને શું પેટમાં દુખે છે શું નથી, પણ મને ફેર ફોન કરવા દે.
હલો.
બોલો જગતાજી.
અલ્યા ભમરા, તમે મોન માગો છો લ્યા હો.
અલ્યા ના ના, અમે તો બજાર ગયેલા હતા, પછી હવે આ ભોગે તમારે આયા ગયા ફોન.
પેલા આવક આવે એટલે હું આશી રાત ઊંઝો નથી. આ ડોશી આશી રાત બેહીરી, અમારી હોજવણ બેહીરી, પણ મારા ડોહે મને કીધેલું છે કે બેટા એક વખત તો સરપંચમાં આવજે. એટલે મને તો આશી રાત ઊંઘ નથી આવી લ્યા, શું કરવું લ્યા?
એ આઈ ગયા છે, તમે તો જોરમાં રહો. આપણે પણ ભાવ એટલે ભાવ આઈ ગયા. અમે ત્રણ જણા હતા, બે કીધું લેતો આયા છું, પેલા નાથાજીને મેં સત્સંગી ભેગો લેતો આયો, કીધું નહીં.
ઓય, અને ત્રણ મણ ઘડું ઘઉં ભેડાવજો પાછા, 100 મણ બંટી બધાને જમાડવા છે લ્યા. તમે તાર ચિંતા મત છોડો. ઓય.
એ હારું હારું, ગોટા ને કીધા બધું જ બનાવી છે, તમે શાંતિ રાખો.
એ હારું, આવો હો.
એ હા, આઈ ગયા.
આયો.
આવો રા સરપંચ, આવો રા.
ઓહો હો, અલ્યા અલ્યા, અત્યારથી સરપંચ કર્યો પરો મને તમે હો, મને પૂરો ભરોસો તમારા ઉપર. લ્યો બેહો બેહો બેહો, એ બેહો, એ બધાને રામ રામ હો.
કરવા હવે
મારો બેટો શાંતિ છે.
બીજું બધું ગામમાં કહોળ છે.
ઓહો હો હો, ગામમાં આપણે બધા તમે ગામના જ છો ને, બધું ખબર જ હોય કે.
તમારી આજુબાજુ ગવાડી વાળા બીજા બધા મજા.
ઓહો હો, બધાને બધા છે. તમે જ લ્યા ક્ષેત્રમાં રહો છો, તમે શું કરો? બધા ગામમાં રહ્યા છે, પણ આ મારા બેટો મારે ડોહે થોડું વેણ કરેલું હતું ભાઈ કે બેટા મન મરી જાય ચડે તું સરપંચમાં ઉભો રહેજે લ્યા.
વાત હાચી.
એટલે મને મારો બેટો ઈ વેણ ખટકે છે ભમરા.
ના ના, સરપંચ તો આપણે હું તમને બનાવવા જ છે, ગમે એમ થઈ જાય.
કરશન, કેવો મન ટેકો આલો હો બધા.
હા, એટલે આ ટેકો તો જબર આવી ગયો, ભલે ના ગમે એમ થઈ જાય, તમારે કોઈ નહીં પડે ને તો એક ઓટે પડી જાવ. અલ્યા પડી ગયો જો લ્યા તમે લ્યા કેવું લ્યા.
લે લે, મને વિશ્વાસ છે તારા ઉપર હો ભમરા.
અલ્યા હું તો આવવાનું એક ઓટે કરતો, હા તો મારે બેટી વાણી ઊંધી થાય છે હો.
તમે અલ્યા પણ એ અલ્યા એ તો ભગવાન મારો, તમે ટેકો આલો ને.
એટલે એ તો બધું સારું થાય છે, ફોરમ તો ભરા.
બીજું તમારે
બસ શાંતિ છે. રેડી રેડી, હા રેડી.
તમારે બધા મજા, પણ મને ભાવ હમલ હમણો રાખજો.
ના ના, સપોર્ટ તો ઘણો છે.
હા, અને હું આવ્યો ને તમે કહેવો એટલું કરી આવ્યો લ્યા.
ઓહો હો, તો તો પછી બીજું જોવે શું?
જો ભાઈ, હું તમને અત્યારથી કહું છું, આ મારું નામ શગતો,
ના વાત હાચી તમારે તો વળી કેમ કે કંઢિયા જૂના સરપંચમાં હતા કે એટલે અમે તો વિશ્વાસ છે.
મારે ભલે મૂછો નથી આવી પણ તો મારે ડોહે મારે મૂછનો વટ રાખ્યો છે.
હા, વટ રાખ્યો પણ રી નથી કે હો આજ દાડા સુધી.
એ તો હવે પોગરશી લ્યા ભમરા. પણ હવે હું તમને એવું કહું છું કે જો કદાચ હું આવી ગયો તો ગોડા જો કદાચ તમારા ઘેર સંડાય, ઓયડા ઉપર સંડાય, સુલાના ખૂણે સંડાય અને ખેતરમાં સંડાય.
હા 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 હા. ઓહો, અરે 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 ઓહો હો,
ખેતરમાં જતા અહીંયા જ આજરું જાવું, સુલાના ખૂણે રોટલા કરતા કરતા જ આજરું જવાનું. આમાં કોઈ કોમી નહીં રાખો. એટલે મારું નામ શકતો છે લ્યા.
તો મારું બધું કોઈ ખોમી રહે નહીં હો, નક્કી થઈ ગયું.
શું કીધું ભાઈ?
હા, તો તમે આયલા પૈસા નાલો.
એમ આમ પાડશો તો નહીં, 2.5 વીઘા એટલું જ છે હો, હમખાય એવું.
હવે ના ના,
ઈ તો જેવી વાણી એવી ભરે પોણી.
ઓહ મારા તમે લ્યા મેં તો શકન તો થોડા ઊંધા કરો લ્યા.
ના ના, એમ નથી. આ તો શું કે આપણે મુહૂર્તમાં આ સારું બોલે છે કે વાણી ભરે પોણી, એટલે જો આ નાથાજી ને કરશનજી ને હારા હારા મકાન કરવાના છે પાછા, એટલે હું એમ બોલી ગયો છું.
ઓવે તમારે શું ઈચ્છા છે તમે કોણ? હું આવ્યો પૂરી કર્યો લ્યા.
એટલે આ સરપંચ અમારું એક કામ કરશે તો સારું છે.
લ્યા તો બોલે બંધાણો જો
એટલે ઓયનું કોમ તો તમને મૂકું પાછું, ઓયના મનની ઈચ્છા શું છે તમને ખબર છે?
શરમમાં ના રહે.
ના ના, શરમમાં ના રહું. જો આ નાથો અને કરશન તરી તરી વરના છે, પણ હજી હક પણ નથી છે.
હા અલ્યા એમાં શું કેમ ચિંતા રાખો છો? જો કદાચ જો ઓઢા ફરે જો પૈણા ઘેર ના લાવો તો મારું નામ જગતો નહીં. ભલે કુંવારી ને મળે પણ ત્રણ છોકરી માએ લઈ જાય.
ઓહો હો હો હો, તો પછી એનાથી કેવું ભલું.
એટલે તો મારું નામ શકતો નહીં.
એટલે કરશે ને વાત કહું, આ સખ્તજી ફોર્મ ભર્યું છે, જીતશે આપણને ભર્યું તો લઈ આલ છે.
હા, બોલ.
ભલે તારી વરની ડોશી ડોશી,
બોલ, આપડે ડોશી સારી હે.
આ તારી વર્ષથી ફરતા હતા એના કરતા હેરી તો હારો. કોક કરીને ફોર્મ ભરાવો, જીતાડો, આપણને ડોશી તો લઈ આવે.
હા, એટલે હા, આપડે હવે ઓટા લાવવા પડશે, સપોર્ટ તો કરવો જ પડશે.
હવે કોક આપણે હવે આપણે વાહમાં કેવું પડશે કે સખ્તાજી નોટ આલજો, ફોર્મ ભર્યું છે, આપણો ફાયદો ગોતો કોક કરીને હો.
ઓવે. હા.
એટલે સખ્તાજી ચિંતા ના કરતા, અમે બેઠા છો તમારા ભેળા છો,
એ હારું હારું હો.
તમે જીતાડીશો ખરી.
હા હા
એમ તો તમને ગમે લાગે શકતા આપણે એમ તો ભાઈ ભેગા રહીને આપણે સરપંચમાં જીતાડે એમ છે.
એમ બસ તો મારા એટલું મારા ડોહાનું સપનું લ્યા પૂરું કરો લ્યા ભાઈઓ.
હાવ
જો કદાચ તમારા પાસો રહું તો મારો નામ શકતો નહીં.
ના ના, થઈ જાય છે. પણ એક વાત કરું પાછી, કેમ પણ તમારા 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 વોટ કેટલો છે એ તો તમે ગણતરી કરી નહીં પાછી?
આખો અલ્યા મારે તો 17 જણાની હોજવેણ છે.
17 જણા નહીં?
ઓય
ઓહો, તો 70 જણા તો અમારા છે એમ કરીને આ તો 87 જણા વોટ જમા થાય છે. આ તો કેટલા છે?
અલ્યા તો મારો મને પૂરેપૂરો ભરો હો ભમરા.
હા, અને બીજા થોડા ઘણા આડાવડો આવશે કે
ઓય અને ના હોય ને તો બૈરા લુગડા પહેરાઈને કરાવજો પૂરા વોટ.
હોય તો હું જબર કર્યું, બહેરાના લુગડે પહેરાયો અને આડાવડા વળી ગોતી ગોતીને લાવ્યું, તે બધાના વોટિંગ કરાય કરાય કર્યું.
એમ સારું સારું, મને પૂરેપૂરો ભરોસો છે.
હવ
લ્યાઓ કેવો મારા હમો લમડો રાખો અને
તમે તાર ગતું પોણી ડગાવ નહીં તમારે તો પોણી ભગવાન ના જો ખોટી વાત કરતો.
શું વાત કરો છો? એટલે એ હું આશીર્વાદ ઊંઘ્યો નતો, પણ હવે મને દાડે જ ઊંઘ સડી. બોલો
પાળો છે ને કરશે ને નાથા તમારી વાત નતો કેતો.
મારો બેટો સપનું મારું પૂરું થવાનું હો. દાડે કીધું ને ઊંઘ સડી બોલો.
તો તમારે એટલે એમાં ઊંઘ કેમ સડવા મોટી ખબર છે?
આશી રાત ઊંઘ્યો નતો.
કો તો હુઈ જાય એવું થાય. અલ્યા અલ્યા, એવું નહીં કેતો.
અલ્યા એ ભલા આદમી, તમે આવા શું શકન કરો ગોમ વાળા?
અલ્યા મારું બેટું, અલ્યા ચકન
ના, એ તો જીતાડવાના આ ભાઈ ભાઈ.
ના, જીતાડવાના હે, વોટ આલાવાના આપડે બધાય.
હે,
ઓય ઓય.
ભૂલ ના પડે હો. જો હા, અને હું બોલ્યો છું એ તો પૂરું પાડે વગર નહીં રહું.
ના ના, ભૂલ ના પડે, આપડે બોલ્યા પછી તો.
એ તમારે હોય હોટલ.
તો તાર અમે બોલ્યા છે ને તો અમે તાર પૂરું પાડ્યા વગર નહીં રે.
પણ એટલું કઉ છું, જો હું જીતું તો લાવજો ઘોડી, ના જીતું લાવજો ગધાડી.
હા, ઘોડી
માં ખાઈને આવતો રહ્યો ઘેર.
કદાડી.
એમાં આપણે શું, એની જોડે 32 વીઘા વેચી દેવી, 3 વીઘા વેચી મારી.
ઓવે 32 ત્રણ થઈ જાય 35.
ખરો ખોટું? હા હા.
અલ્યા તાર વાતો તો ઘણી બગાડી, પણ હવે શકતાજી તાર સા તો તાર હજી આવ્યો નહીં મારો.
એટલે હું એટલે મારો એટલે મને તો વિહારે આપડા વાતો આ ચૂંટણી નો રહ થઈ ગયો.
ઓવે
ચૂંટણી છે ને ભૂત જેવી આવે ભભરા.
ભૂત જેવી. ખરું ખરું.
એટલે એ છોકરા સા લેતા સા.
જો તાર હું થોડો તમારા જોડે આવીને બેહું એટલે વળી તમને યાદ રે.
હા બેહો બેહો, હાલ હાલ.
ઓહો, આયો ખરી હો, આયો ખરી ભાઈ.
આમ સા છે ઉકાળો ઉકાળો. અલ્યા તારી હેડ, કશો વાંધો નહીં, ઉકાળો.
ઓહો, અત્યારથી જ ઉકાળા ઉકાળા પાવે છે એટલે કોમ તો કાઠું લાગે હો, પણ યાડતા નહીં પાછા હો. ઓવે
એ હારું હારું હો. પેલા ભેમનો નાલ કીધા એ મારો બેટો.
અલ્યા છોકરા ના મરાય અત્યારથી. અલ્યા તમે તો શું ભલા મોણો,
એટલે પણ આ તો શિખર
એ તો કાલ સુધરી જાય. તમે સરપંચમાં આવશે સુધરવાના જ છે.
31 ચોપડી ભણ્યો છે તો હજી ના સુધર્યો.
ઓહો, 31 વાપરી પહેલી વખત વાળી
અરે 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 અરે, લ્યો દાદા લોટો મેલ જાય પરો.
એટલે ભમરાજી, આ સરપંચ અત્યારથી કાળો પાવા માંડ્યા. લ્યો, દૂધ લાગતું નહીં ઘરે.
તો વાત તો તાર શું કરી?
લાવો લ્યા, લાવો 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 લાવો, રકબી લાવો.
ના ના, દૂધનું તો કોઈ રાખ્યું જ નથી.
લે લે છોકરા, લેતો જા.
એણે દૂધનું તો કોઈ રાખ્યું જ નહીં.
આમ થોડા પેલા મને તો આ મારી આબરૂ ખોઈ ગયા.
અલ્યા તમે જ્યાં ભલા મોણા એ અલ્યા નહીં જવા આબરૂ.
મારા પેલી ભેંસનું દૂધ પડ્યું તો મારા પેલે ઉકાળ મેલી લાવ્યો. શું કરું લ્યા?
અલ્યા અત્યારથી આવું આવું કરે છે ક્યાં પછી તમને આવા છે?
તારા પાસે તમે તાર અલ્યા કોઈ ખોટું ના લગાડતા લ્યા હો. જો તમે તાર મારા ભાઈઓ છો અને બીજું તો તમારા હોમાં પાછો નહીં રહું. અને આપણે ફોરમ ચાર કરશે અલ્યા.
ફોરમ તો વળી આ ચૂંટણી હોય ને એને અઠવાડિયા પેલું ભરી જવાનું. એટલે શું કે તમારે ભરતા પેલા બીજો ગયો ભરે ના સગુના બીજા તૈયાર થાય ને તો આ વાતાવરણ બીજી ગામમાં કરી છે, પછી પાછા વોટ તોડશે.
એ વાત હા, પણ પેલા ના હરાવો હા છો.
ના ના, એ તો નક્કી.
હા, મારી 32 અને 3 કેટલી થી 32 3 35 વેચી છે.
ઓહો ઓહો હો, પોતરી.
પણ એને જો કદાચ 70 ના વેસાવો તો મારું નામ શકતો નહીં લ્યા.
પણ આપણે તમારે શું વાત કરું કે 70 તો એની ભલે વેસાવો, પણ આ ત્રણ જતી ના રે, એની પાછી ખટક રાખજો.
અલ્યા એ મારું બધું તમારા ઉપર છે હો બધું.
ના ના, એ તો તમે ટેન્શન ના લેતા, કેમ કે અત્યારે તો લીધી છે તઈ તમારી, એટલે મારે વળી તરી ભેગી થાય પડી કે.
તો તમે મારા જમી ચોક વેસાવો.
ના ના, એ તો વેચાઈ જાય છે. આપણે સરપંચમાં આવી જાય ને તો જમીન તો તમારે વેચાઈ જાય છે.
કોઈ ગ્રાહક ખરો?
ઓહો હો, ગ્રાહક તો ઘણા હું લાવ્યું.
કોણ છે? હાસુ કહેજો, હારો જોવે, રોકડો જોવે. આ તો સરપંચની ચૂંટણી.
ના ના, રોકડે રોકડા સરપંચમાં આવશો ને પૈસા રોકડે રોકડા જમીન ના સગના અહીંયા ના લાવી છે. એ અમારો ભાઈ છે કે સગનો?
સગનો એમ સગનો
હોવે, સગનો અને કાલુ ની આ તો
પછી સગનો દોણો ના ઘાટે પછી મગનો.
ના.
ઓવે ઓવે, પાછા એ વર રાખજો.
વાત આવી હો.
હા લ્યો તાર હવે તમે એને વાત કરો અને રૂપિયા લઈને મને આલવા આવો.
ના ના, તમે
તમે કોક ફોરમ ના આલ્યા, ફોરમ ના પૈસા નથી.
ના ના, એ તો ભરાવરા ટેન્શન ના લે, પૈસા લાવું નહીં તો જમીન તમારે છે ને, એ તો બધું ઓળા કરાવવા આવી છે.
આ મુક્તિલાલ ના શેઠ પાસેથી 35 રૂપિયા લઈને જવું પડશે તમને ભાડું કરી.
શાંતિ રાખ.
એવું એ દશા છે, પણ મારો વટ ના જાવો જોઈએ.
ના ના, વટ તો જવા જેવો નહીં.
હા, એ તમે સમજી જાઓ.
કરશન અને નાથા કેવી ખટક રાખો, તમને ખબર છે ને પાછી બીજી.
હા, બોલ.
હવે વેસાવા ના રાખતા ખટે ખો.
અલ્યા ના ના, ભલા અલ્યા, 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 સરપંચમાં લાવવા છે.
એટલે સરપંચ લાવવાની ખટક રાખજો.
નક્કી થઈ ગયું.
હા, અને હવે તો હવે ફોરમ કાલે ભરા આવી જાઓ તમે.
હે નક્કી, તમે ત્યાં તૈયાર રહેજો તાર. અમે હવે ચર્ચા બીજી ચાલુ કરો ગામમાં બધે કે
હા તો રોમ રોમ.
સગતોથી ભરી છે ફોરમ અને એવા વોટિંગ કરવા છે કે સગતાજીને લાવા લાવા લાવા, અને પછી તો પછી બીજી તો પછી ઉપર વાળાની મહેરબાની છે.
હા પણ ભમરા ભમરા હું હા શું કહું, મારે તો બધા તમે નિશાન રાખો છો ને, હે?
હવે
પણ કોઈ હાવેણા કોઈ સગડી એવું નથી રાખવો હો.
ના ના,
મારે તો મારા ડોહાનું જૂનું વોળ પડ્યું છે ને, વોળનું નિશાન રાખ.
હવે એટલે કેમ કે આખી જિંદગી શેડ્યું ભાઈ.
હા, એ વોળ ભલે તૂટી જાય હળી જાય, પણ વોળનો શીડ નહીં મેલો.
ના ના, નક્કી થઈ ગયું.
મારા ડોહા વોળમાં વોળમાં થાચી રહ્યા.
હા, અને આ તમે પણ થાકવા જ બેઠા છો.
અને આ વોળ જૂનો થઈ ગયો પણ વોળનો દોડિયો મને નથી છોડ્યો.
હા, છોડવા નથી આ શીલો રહ્યો ઈ.
હા, જો તમને કહું, એવો મારો વટ છે. મારા ડોહાના ડોહા એવા હતા જ્યાં. હા, ગાડું વાટીને તરવાયો કરતા.
એટલે આપણે ઈ કરવાનું છે તાર. હવે ના થા, હવે ઓને ફોરમ બીજું ભરવા ગયો ને આપણે ગામમાં કરાય ચર્ચા તે આપણે હવે બધાય.
હેડો.
હા, લ્યો આવજો હો.
લે આવજો, એ આવજો, એ આવજો બધા.
એ આવજો.
હા, કેવું ખટક રાખ.
અરે ખટી જબર.
એ આવજો.
એ.